મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસને મળી શકે છે વધુ એક ઝટકો, એ પણ લોકસભાની ચૂંટણી પહેલા. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય જે રાજીનામું આપી શકે છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપી ધારાસભ્ય ભાજપમાં જોડાઈ શકે છે. સૌરાષ્ટ્રના કોંગ્રેસના એક ધારાસભ્ય જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, હજી કોંગ્રેસની મુશ્કેલી ઓછી નથી થઈ, વધુ એક ધારાસભ્ય રાજીનામું આપવાના છે, કોણ છે?
જો જે પ્રકારે માહિતી સામે આવી છે ધ્વની, એ પ્રકારે સૌરાષ્ટ્રના કોંગ્રેસના ધારાસભ્ય છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓએ આ Operation Lotus એ પાર પાડ્યું છે. ગાંધીનગરની અંદર આવ્યા હતા સૌરાષ્ટ્રના કોંગ્રેસના આ ધારાસભ્ય અને મેરેથોન બેઠક ચાલી હતી. લગભગ જે પ્રમાણે માહિતી હાલ મળી રહી છે એ પ્રમાણે બપોરે એક વાગ્યાના અરસામાં સૌરાષ્ટ્રના ધારાસભ્ય ગાંધીનગરની અંદર આવ્યા હતા અને સાંજે પાંચ વાગ્યા સુધી તેઓ ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના બે મોટા નેતાઓ સાથે બેઠકની અંદર વ્યસ્ત હતા અને તેમણે બેઠક કરી હતી. બેઠક પૂરી થયા બાદ હવે માહિતી સામે આવી છે કે સૌરાષ્ટ્રની અંદર ભાજપનું Operation Lotus એ સફળ થયું છે. આ એ ધારાસભ્ય છે કે ભૂતકાળની અંદર પણ તેની આ પ્રકારેની ચર્ચાઓ થઈ હતી, પરંતુ જે તે સમયે તેમને મીડિયા સમક્ષ આવી અને ચર્ચાઓ અફવા છે, ખોટી છે તેવું જણાવ્યું હતું. પરંતુ પાકી માહિતી એબીપી અસ્મિતાની ટીમ પાસે છે કે ગઈકાલે આ ઓપરેશન પાર પડી ચૂક્યું છે અને આગામી બે દિવસની અંદર જ તે વિધાનસભાની અંદર ધારાસભ્ય પદ તરીકે રાજીનામું આપી દેશે. કોંગ્રેસના તમામ પદ ઉપરથી પણ રાજીનામું આપી દેશે અને રાજીનામું આપ્યા બાદ તુરંત તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. એટલે વધુ એક બેઠક ઉપર લોકસભાની સાથે સાથે પેટા ચૂંટણી પણ યોજાવાની પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ગાંધીનગરની અંદર ગઈકાલે આ ઓપરેશન પાર પડ્યું છે. જી ધ્વની.
હિરેન, આપ જોડાયેલા રહેજો, વધુ જાણકારી આપની પાસેથી પ્રાપ્ત કરીશું. તો સૌરાષ્ટ્રના વધુ એક ધારાસભ્ય જે ભાજપમાં જોડાઈ શકે છે, એટલે કે કોંગ્રેસની મુશ્કેલી અહીંયા ઓછી નથી થવાની. આગામી બે દિવસમાં કોંગ્રેસના વધુ એક ધારાસભ્યનું રાજીનામું નક્કી છે. આવતીકાલથી એટલે કે સાત માર્ચથી રાહુલ ગાંધીની ગુજરાતમાં ન્યાય યાત્રા શરૂ થવાની છે. અન્ય એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બીટીપીના મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. બીટીપીના મહેશ વસાવા જેઓ ભાજપમાં જોડાશે. મોટા સમાચાર, તેમ ક્યારે મહેશ વસાવા ભાજપમાં જોડાવાના છે? અગિયાર માર્ચે મહેશ વસાવા ભાજપમાં જોડાશે. બીટીપીના પ્રદેશ અધ્યક્ષ મહેશ વસાવા કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને અગિયાર માર્ચે મહેશ વસાવા પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, બીટીપી અધ્યક્ષ મહેશ વસાવા અગિયાર તારીખે ભાજપમાં જોડાવાના છે, શું વિગતો, તેમની સાથે અને કોણ કોણ જોડાશે?
ધ્વનિ, બે થી ત્રણ દિવસ પહેલા સુરતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ હતા ત્યારે મહેશ વસાવાએ તેમની સાથે મુલાકાત કરી હતી. તસવીરો પણ સામે આવી હતી કે સી આર પાટીલ, મહેશ વસાવા અને મહેશ વસાવાના કેટલાક અંગત લોકોએ સુરત ખાતે મિટિંગ કરી છે. ત્યારબાદ એ વાત નક્કી થઈ હતી કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ મહેશ વસાવા પહેરી શકે છે અને ત્યારબાદ એક મુલાકાત ગાંધીનગર ખાતે પણ થાય છે. ગાંધીનગર ખાતે સી આર પાટીલના નિવાસસ્થાને તે આવે છે, ઘણો લાંબો સમય સુધી મુલાકાત કરે છે. મારા સહયોગી વિપુલ બાલધાએ એ દિવસે પણ તેમની સાથે વાત કરી હતી કે ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે જોડાવાના છો, ત્યારે તેમણે કહ્યું હતું કે હજી તારીખ નથી નક્કી થઈ, તારીખ નક્કી થશે ત્યારે આપને જાણ કરવામાં આવશે. આ પ્રમાણે એબીપી અસ્મિતાના કેમેરા ઉપર તેમણે આ નિવેદન આપ્યું હતું. ગઈકાલે પોતાના મત વિસ્તાર ભરૂચની અંદર પોતાના સમર્થકો સાથે બેઠક કરી હતી, ત્યારે પણ મેં ટેલિફોનિક વાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે સમય નક્કી થશે, તારીખ નક્કી થશે એટલે આપણે આપને જાણ કરવામાં આવશે.
જી
થોડી વાર પહેલા જ તેમનો ફોન મને આવ્યો અને ટેલિફોનિક તેમણે જાણ કરી કે અગિયારમી માર્ચે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. બહુ ઝાઝા સમર્થકો નહીં હોય, કારણ કે કમલમ ની અંદર તેઓ આવશે, ગાંધીનગરના કોબા સ્થિત કમલમમાં તે અને તેમના ગણતરીના ખૂબ જ અંગત સમર્થકો જે તેમના છે એ જ અધ્યક્ષ સી આર પાટીલને હાથે કેસરિયા ધારણ કરશે.
જી
પરંતુ થોડા દિવસ બાદ તે ભરૂચની અંદર એક મોટું સંમેલન કરશે અને ત્યારે બીટીપીના કાર્યકરો, બીટીપીના સમર્થકોને પણ તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. એટલે હવે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પક્ષ બાદ હવે
જી હિરેન, આપને અટકાવવા માંગીશ, સમયનો અભાવ છે. આભાર આપ જાણકારી આપવા માટે.